ચાલુ વર્ષે એટલે કે 2024ના ઉનાળા દરમિયાન તાપમાન છે એ સતત નોર્મલ કરતાં ખૂબ ઊંચું જોવા મળ્યું અને એ ઊંચા તાપમાન વચ્ચે હમણાં થોડા દિવસ એટલે કે 12 મે 2024થી લઈ અને 16 મે 2024નો જે સમયગાળો હતો, આ સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળ્યા. રાજ્ય ઉપરથી એક મોટી અસ્થિરતા પસાર થઈને આ વરસાદોને કારણે રાજ્યનું તાપમાન છે તે સરેરાશ 2થી લઈને 4 ડિગ્રી સુધી નીચું આવ્યું, તાપમાન ઘટ્યું છે અને જે નોર્મલ તાપમાન હોવું જોઈએ એના કરતાં 1 ડિગ્રીથી લઈ અને 1.6 ડિગ્રી સુધી તાપમાન નીચું આવ્યું છે. એટલે જોવા જઈએ તો સરેરાશ જે તાપમાન હતું એ તાપમાનની અંદર 12થી લઈને 16 મે વચ્ચેનો જે ગાળો હતો એ સમય દરમિયાન તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. પણ હવે આજથી આ તાપમાન છે ફરીથી ઊંચું જશે. જેની અંદર જોવા જઈએ તો આજે 17 મે 2024થી લઈ અને 22 મે 2024 સુધી, આજે 17થી 22 મે નો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન રોજ 1 ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે. આવતીકાલથી આ તાપમાનમાં ખૂબ વધારો થશે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા જઈએ તો જે નોર્મલ તાપમાન ચાલતું હતું એમાં હવે ઉંચકાય અને તાપમાન છે 42થી લઈને 44 ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવું પણ એક અનુમાન છે. એટલે રાજ્યની અંદર આજે 17 મેથી લઈ અને 22 મે 2024 સુધી રાજ્યની અંદર ફરી એક ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે, હીટવેવનો રાઉન્ડ જોવા મળશે અને સરેરાશ તાપમાન છે 42થી લઈને 44 ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતાઓ છે અને અમુક સેન્ટરો એવા હશે કે જેમાં 44 ડિગ્રી કરતાં પણ તાપમાન ઊંચું જાય તેવું એક અનુમાન છે. આ જે તાપમાનનો જે સમયગાળો છે 17 મેથી લઈ અને 22 મે સુધીનો, એ તાપમાનના સમયગાળા દરમિયાન પવનો છે એ મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પશ્ચિમના ફૂંકાશે અને ઉત્તર પશ્ચિમના પવનો છે એની સ્પીડ લગભગ 14થી લઈ અને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હશે. એટલે એક પ્રકારે નોર્મલ પવન હશે. જ્યારે આપણી ઉપરથી હમણાં એક અસ્થિરતા પસાર થઈ, એ અસ્થિરતાને કારણે પવનની સ્પીડમાં ખૂબ વધારો થયો હતો. રાજ્યની અંદર 12થી 16 મે દરમિયાન પવન છે એ ખૂબ ફૂંકાયા છે, પણ હવે પવનની સ્પીડ છે એમાં પણ આજથી ઘટાડો નોંધાયો છે અને પવનની સ્પીડ છે એ 22 મે સુધી નોર્મલ રહેશે. એટલે નોર્મલ પવનની સ્પીડ અને તાપમાન ઊંચું જવાનું છે, જેને કારણે રાજ્યના નાગરિકોએ 17થી 22 મે વચ્ચે ભીષણ ગરમી અને તાપનો સામનો કરવો પડે અને હીટવેવમાં ફરીથી શેકાવવું પડે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે.